જેણે જેણે પણ ભગવાન શંકરની કથા સાંભળી છે એની બધી જ ઈચ્છિત મનોકામના પરિપૂર્ણ થઈ છે. આ ભગવાન મહાદેવની કથા એટલે કલ્પવૃક્ષ છે. આનું સેવન કરવાના અને શ્રવણ કરનાર જે ઈચ્છે તેને પ્રાપ્ત થાય છે. કાયાથી, વાચાથી અને મનથી પરિપૂર્ણ એક આસને બેસી નિરંતર ભગવાન શિવનું હૃદયમાં ધ્યાન કરી અને કથા શ્રવણ કરે છે, એ કોઈ પણ વસ્તુ વિચારે એ એની સાથે બને છે. આ ભગવાન શંકરની કથા એટલે કલ્પવૃક્ષ છે. અને કલ્પવૃક્ષની વ્યાખ્યા કરીએ કે એની નીચે બેસો એટલે બધું તમને આપે, જેવું ચિંતન કરો એવું આપે. તો એક વખત ભગવતી પાર્વતીએ ભગવાન શિવને સવાલ કર્યો છે કે કોઈનું ઘર ભગવાન કલ્પવૃક્ષની નીચે હોય એ દુખી હોય ખરો? આખું ઘર જ એનું કલ્પવૃક્ષ નીચે હોય એ માણસ દુખી હોય ખરો? ભગવતી પાર્વતી અને અમારો તુલસી લખે, જાસુ ભવન સુરતરુ તર હોઈ, જાસુ ભવન સુરતરુ
તર હોઈ,
સહી કી દરિદ્ર જનિત દુઃખ સોઈ,
સહી દરિદ્ર જનિત દુઃખ સોઈ,
શશિભૂષણ અસરદય વિચારી, શશિભૂષણ
અસરદય વિચારી,
હરહુ નાથ મમ સંકટ ભારી, હરહુ નાથ
મમ મતિ ભ્રમ ભારી.
મારો મતિ ભ્રમ છે. હરહુ નાથ મમ મતિ ભ્રમ ભારી. મતિ ભ્રમ થાય એ મોટું સંકટ છે. બુદ્ધિ બગડી જાય. મારી મતિ ભ્રમિત છે કે કલ્પવૃક્ષની નીચે છે અને દુખી હોય, કૃપા કરીને મારી શંકાનું સમાધાન કરો. અને જેણે જેણે પોતાના જીવનમાં કથારૂપી ભગવાન શિવની કથામાં જેને ડૂબકી નથી લગાવી એ દુઃખથી વિમુખ થઈ શકતો નથી.
કામ ક્રોધ મદ મોહન સાવન, કામ ક્રોધ મદ મોહન સાવન, વિમલ વિવેક વિરાગ બડાવન, વિમલ વિવેક
વિરાગ બડાવન.
વિવેકને વધારવા વાળી, કામ ક્રોધ મદ મોહને ખત્મ કરવા વાળી આ ભગવાન શંકરની કથા એટલે કલ્પવૃક્ષ છે. જે પણ વ્યક્તિ ભગવાન શિવની કથાનો આશ્રય કરશે, નિસંદેહ એને બધું જ પ્રાપ્ત થશે. પાપીઓના ઉદ્ધાર માટે ભગવાન શિવની કથા છે. કલો દુર્મેઘ સાંપુસા, કળિયુગમાં જેની મતિ ભ્રમિત થઈ ગઈ છે એના માટે શિવ કથા છે. અને જે વ્યક્તિ ભગવાન શિવની કથાનો આશ્રય કરે છે એનું કુળ અમર બની જાય છે. એક વ્યક્તિ પણ ભગવાન શંકરની કથાનો આશ્રય કરે એના આખા કુળનું કલ્યાણ થાય છે.